તો કેમ છો મારા કલેજાઓ? સવાર સવારમાં બધાનું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. તો ભાઈ છે ને સવાર સવારમાં જવાનું છે ક્યાં? સોમનાથ મહાદેવના દર્શન કરવા જવાનું છે. તમે કન્ટિન્યુ બના રહેજો, મજા જ આવશે. અને હા, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા મિત્રો, બ્લોગને પૂરો જોજો તો જ મજા આવીએ, કારણ કે અહીંથી તો ઘણું આગું છે. તો તમે કન્ટિન્યુ બના રહેજો, મજા જ આવશે. કારણ કે અત્યારે જવાનું છે ગાડી લઈને, ગાડી થઈ ગઈ છે સવાર સવારમાં ત્યાર. તો બના રહેજો, મજા જ આવશે. ફાઇનલ આપણે somnath પૂગી ગયા ને ગાડી પાર્કિંગ કરીને વહી આવે. ને એનો તમે નજારો જોઈ લ્યો. અહીં જો પાર્કિંગ હતો અમે ને સામાન હતો એ બધો આપણે મૂકી દીધો. ને હવે અહીંથી પોલીસ સાઈડમાં ગેટ છે, એનાથી જવાનું છે. સામેથી છે ઓલે પરે, તો સામેથી જવાનું છે. જો ઓલે પરે હમણાં તો ભોગી ગયા. અને અહીંનો તમે નજારો જોઈ લો ખાલી, એક નંબર, કાંઈ ઘટે નહીં એમ. ને હવે છે ને મહાદેવના દર્શન કરવા જવું પડીએ, કારણ કે ફોન સામે જમા કરવા પડીએ. પોલીસ સાઈડથી જાય, જમા કરી આવીએ પહેલા. ને અહીંયા જો બધું કેમ છે, એક નંબર લોકેશન છે ને. અહીં જો તમે કઈ ઘટે ને એમ લોકેશન હો. તમે પણ આવો સોમનાથ મહાદેવના દર્શન કરવા. ને છે ને ઓલે પરે ફોન જમા કરવા પડીએ તો આપણે અંદર જવું પડીએ. ને પેલા છે ને આખોનું બધું લોકેશન જોઈ આવીએ, એક નંબર આમ જોઈ લ્યો. અહીંયા ગણપતિનો માંડવો બનીશ, જોઈ લ્યો, કાંઈ છે કાંઈ ઘટે ને એમ. અમે દરિયો છે એ પણ જોવા જવાનું છે અને તમને પણ બતાવવા. હાલો એ લોકો છે ને અહીંથી દર્શન કરી લ્યો સોમનાથ મહાદેવના, સાક્ષાત somnath મંદિર સામે જોઈ લ્યો, દર્શન કરી લ્યો. કારણ કે અલ્ટ્રામાં છે ને એટલે ઝૂમિંગ નથી થતું, ઝૂમિંગ કરો, કારણ કે હવે મારે જવાનું છે દર્શન કરવા. અને અહીંથી છે ને ફોન અમે મૂકવા પડીએ, પછી જવા દે, અંદર એન્ટ્રી આપશે અમે. ને જો અહીંયા અહીંથી બહાર આવવાનું છે, અહીંથી અંદર આવવાનું છે, કારણ કે અહીં ફોન જમા કરાવવા પડીએ. ઓલે પરે ફોન જમા કરાવી ને પછી આપણે છે ને સોમનાથ મહાદેવના દર્શન કરવા જવાનું છે. અને હાલો પેલા છે ને ફોન મૂકી આવો, અમે દર્શન કરી ને પછી આપણે દરિયો જોવા જવાનું છે. પાછા તમે એક વખત દર્શન કરી લો સોમનાથ મહાદેવના દર્શન.
પબ્લિક એક નંબર છે, કઈ ઘટે નહીં આમ જોઈ લો છે ને, ફૂલ સિક્યુરિટી એક નંબર. તો તમે પણ આવો somnath Mahadev દર્શન કરવા. ચાલો છે ને હું પેલા દર્શન કરી આવું. હજી એક વખત તમે somnath મહાદેવના દર્શન કરી લો. અમે ત્યાં ફોન લઈ જવા નથી દેતા, બાકી બતાવો તમને somnath Mahadev. તમારે છે ને મહાદેવના દર્શન કરવા હોય ને તો છે ને તમારે અહીંયા ફોન જમા કરવા પડીએ. જો આમેની સાઈડમાં અહીંયા એટલામાં જમા ફોન કરવા પડીએ, પછી તમને છે ને એન્ટ્રી આપશે. પછી અમે ઓલી સાઈડમાં ચેકિંગ કરશે ને પછી તમને જવા દે. અહીં ફોન જમા કરાવવા પડીએ જો આ એટલામાં. તો છે ને ફોન આપણે પહેલાં જમા કરી આવીએ અને પછી દર્શન કરી આવીએ. મહાદેવના દર્શન કરી ને હવે આવ્યો અને એક નંબર દર્શન પણ થઈ ગયા અને લાઈન વારો ગાયક આવી ગયો ફટાફટ. અને છે ને ફોન જમા કરાવ્યા હતા અહીંયા, એટલે ફોન ફટાફટ લઈ લીધા ને મેં તો પાછું બતાવી દઉં. હાલો ઓલી સાઈડ જઈ અને તમને પાછા દર્શન કરાવી દઉં મહાદેવના એક વખત. તો છે ને જોઈ લો તમે નજારો પણ. હાલો તો છે ને પેલા હું ઓલી સાઈડ જઈને તમને દર્શન કરાવી દઉં પાછા. છે ને ભાઈ અહીંથી તમે દર્શન કરી લો. જો અમે ઓલી સાઈડથી કંઈ લોકેશન આવતું નહોતું, એટલે તમને છે ને દરિયો સાઈડ ઓલી સાઈડ થઈ ને પછી તમને પાછું બતાવી દઉં. ત્યાંથી મહાદેવના દર્શન કરી દઉં અને દરિયો પણ દેખાડી દઉં. હલો ઓલી સાઈડ જવું પડીએ, કારણ કે અહીંથી ઘણું હાલીને જવું પડીએ. અહીંથી કઈથી જવાનો રસ્તો નથી. આ બધા આમ જોવો તમે ખાલી બધું ટપી ટપીને જવું પડીએ ઘણું બધી. ઓલે પાસે ઓલી સાઈડ જવું પડીએ, ત્યાંથી થઈ ને પછી પાછું આવવાનું આવવું પડે, કારણ કે અહીંથી છે ને એક એકું લોકેશન આવતું, ફોટો બરાબર પડતા નથી અહીંથી. ને ઓલે પર આમ જવું પડીએ તો અહીંયા કઈ એટલા બધા આમ જાળીઓ મારી દીધી, એટલે આમ હેઠ આગે જવું પડીએ. દરિયા સાઈડ જઈને પછી તમને હાલો બતાવી દો. હાલો મિત્રો હવે છે ને આપણે દરિયો જોવા આવી ગયા અને ઓહો હોય એક નંબર લોકેશન હો, પણ કાંઈ ઘટે નહીં એમ. ને તમે છે ને દરિયો તમને આડી બતાવી દઉં, એટલે હું જોઈ લઉં ને પછી હું તમને દરિયો બતાવી દઉં. જોઈ લો ખાલી તમે. ઓહો ઓ my God, એક નંબર હો પણ. ને અહીંયા જો હનુમાન દાદા છે, ત્યાંને જો ઉડાડી દેવો એક ગદા ભેગા, એટલે છે ને ધ્યાન આપવું હો. તો એ છે ને જોઈ લ્યો છે ને એક નંબર ફોટા પાડવાની જોરદાર મજા આવે. પેલા છે ને દરિયો તમને ઓલી સાઈડથી બતાવી દઉં ત્યાં જઈને. ઓહો પવન એક નંબર આવે છો, કઈ ઘટે નહીં એમ. જોઈ લ્યો છે ને બાકી એક નંબર જો એક અહીંથી જોઈ લો કેમ દરિયો મજા કેમ આવે. હાલો તમને છે ને ઓરિજિન બતાવી દઉં પેલા. હાલો દરિયો ફાઇનલી પૂગી ગયો. ઓ આ જો કેટલી ધૂળ ઊંચી ચડાવી દીધી, એક નંબર મજા આવે છે. બાકી જોઈ લો છે ને કઈ ઘટે નહીં એમ હો. પણ જો કેમ બાકી ઓ my God, આમ જોઈ લ્યો, આ તણાઈને વયો નો જોઈએ કે જોઈજો મોજા ને હારે કેમ બાકી મજા આવે આવે છે ને એક નંબર. મારે જવું નથી, બાકી હું તણાઈને વહી જાય તો મોટી અટકું છે. જોઈ લ્યો, ઓહો, મારે હાલે આવ્યું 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 આવ્યું. આ કંઈક તણાઈને વહી જાય ને તો મળા જ નહીં. અહીંયા નહીં બ્લોક પૂરો થઈ જાય. એક નંબર સંપલા પલાની દાડી જોઈએ કેટલે સુધી પાણી આવે ને જોવું છે આમાં. જોઈજો આડી જો આવે કદડા હોતું પાણી આવે છે. જો તો કદડો આવે તે આમાં આવી આવી જો આવી. હા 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 હા. હવે છે ને પાછા ઓલી સાઈડ જઈએ મંદિરની મેં છે ને, જોઈ લ્યો અહીંયા પાછો એક વખત હજી તમને બતાવી દઉં કે તમને ઉપાધિ નહીં. આમ જો આમે કેમ મજા આવે, એક સારું મજો આવી જાય એટલે આ બધા ને જ બારા બધા વયા જાય તણાતા તણાતા હલતા હલતા ક્યાં આવી જાવ પછી somnath મંદિરની વાયની સાઈડમાં, કારણ કે બે ફોટા પડવાના છે. અને અહીંથી છે ને તમને ચોખ્ખે ચોખ્ખું મંદિર દેખાય. જો દેખાય કે નહીં? જો ચોખ્ખે ચોખ્ખું મંદિર ને ફોટા એક નંબર પડે ને મજા જ આવી જાય, કારણ કે દરિયાની મેં આવી જાય. હાવ દરિયો અહીં બાજુમાં છે ને અહીંથી somnath મંદિરે વરું પડે, કારણ કે આમ તો આખો છે ને ફોન લઈને ન જવા દે, અહીંથી ફોન લઈને જવા દે અને મજા આવી જાય ને ફોટા એક નંબર પડે અને મજા જ આવી જાય. પછી ને ઓલી સાઈડ હાવ વહે છે ને પછી તમને બતાવી દઉં. હાલો somnath મંદિરની હાવ વહે આવી ગયા અને અહીંથી તમે નજારો જો, અહીંથી મહાદેવના દર્શન કરી લો. ને જો ભાઈ તમારે છે ને ફોટા પડાવે ને તો અહીંયા આવી જજો somnath મંદિરની વહેની સાઈડ, કારણ કે ઓલી સાઈડથી તમારે આવવું પડીએ. અહીંયા ફોટો એક નંબર પડે ને લખેલું છે Jay somnath. ને છે ને ફોટા એક નંબર પડીએ અને મજા પણ આવશે આ કોની સાઈડ જોરદારની. એ જો અહીંયા પાછું પાણી આવશે એક નંબર, કઈ ઘટે નહીં એમ. જોઈ લો. હા હા હા, ઓલી સાઈડ જો હવે બોટું દેખાય, આ કોની સાઈડમાં બોટું છે. ઓહો જોઈ લ્યો મોજા ને છે ને મજા આવશે જોરદારની ને ફોટા એક નંબર પડીએ હો, બહુ મજા આવી ગયો અહીંયા પણ. લોકેશન એક નંબર. અહીંથી જો somnath મંદિરનો આખો નજારો દેખાય, ફોટા એક નંબર પડીએ, કઈ ઘટે નહીં એમ, ને મજા જ આવશે. ઓહો જોઈ લ્યો ખાલી અહીંનો પાછો નજારો જોઈ લ્યો, તમને બતાવી દઉં. તો હા હું છે અહીંયા માણસ છે એકલા અહીંયા તો. ઓલી સાઈડ જો મોજા એક નંબર આવો પણ કઈ ઘટે નહીં એમ. જો ફોટા એક નંબર પડી ગયો, તમે તારે આવો, ખાલી મજા જ આવશે. જો ફોટાને પાડી લીધું ને હવે છે ને ઘેર ભાગ્યા ઘરે, કારણ કે બે વાગી ગયા છે. હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, પાંચ વાગે ત્યાં ઘેર પૂગી જાય ને એટલે હેર. તો હાલો છે ને ડાયરેક્ટ મળીએ હવે અહીંથી ભાગીએ. બહાર આવતા હતા ને તો છે ને આપણે આ ડમરું છોડાવી લીધું યાર ત્રીસ રૂપિયામાં. ખખડાવા કરવાનો આખો દી મજા આવે ને નહીં. જો આ ડમરું લઈ લીધું, આમાં હું મજા આવી ઓલાને લેવાની. આવું છોડાવી લીધું, જોઈ લો, વગાડા કરો આખો દી. હા, આવું સારું લાગે લેવાનું. તો હાલો છે ને હવે અહીંયા બધો સામાન મૂક્યો તો હવે લઈ ગાડી લઈ ને ઘરે ભાગીએ હવે. તો ભાઈ છે ને હવે આપણે somnathથી હવે ઘરે ને વાળ બાળને બધું ધોઈ નાખ્યું ને બહુ મજા આવી ગઈ હો. તો તમને પણ મેં બધું આખો somnathનો આખો રહસ્ય બતાવી દીધું. અને હવે છે ને આપણે બ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ અને જોરદાર મજા આવી ગઈ હો. અને તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે છે ને આપણે મળીએ કોઈ નવા બિના આલા નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ.